હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર પચીસને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસને સોમવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચુમ્માલીસ. ચણ્યા સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાઠ. મેથી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંચાવન. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. મગ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. ધાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાઠ. બાજરી ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો નેવું. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો. તલ કાળા બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો. ઘઉં ટુકડા ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ. મગફળી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચાવન. કપાસ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. જીરું બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો સાઠ. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. ગુવારગમ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચોપન.
એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. અડદ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અડતાલીસ. ધાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. તલ સફેદ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એક. વરિયાળી એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણપચાસ. મગફળી એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો બેતાલીસ રૂપિયા. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને બાર રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Amreli Market Yard na Bajar bhav. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. શેણ્યા આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ. અડદ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. તુવેર એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંત્રીસ. ધાણા એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. સોયાબીન છસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકસઠ રૂપિયા. જુવાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સાઠ. તલ સફેદ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ત્રણ. તલ કાળા ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો પંચાણું. ઘઉં ટુકડા ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકોતેર. મગફળી સાતસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બાવન. કપાસ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઠ્ઠાણું.
જીરું એક હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. ચણા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચોતેર. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયા. મગ એક હજાર ત્રણસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો દસ. તુવેર ત્રણસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી. ધાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. અજમા એક હજાર બસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો સાઠ. લસણ પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ. ડુંગળી લાલ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને ત્રીસ રૂપિયા. મરચાં સૂકા છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયા. તલ સફેદ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ચાલીસ. બાજરો બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાવન. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ. ચણા નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સિત્તેર. ચણા સફેદ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો નેવું. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. મઠ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ. સોળી આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચુમ્માલીસ. વાલ દેશી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચાલીસ. તુવેર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. વટાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. રાજમા સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. સોયાબીન આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પંચોતેર. તલ સફેદ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ. તલ કાળા ત્રણ હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા. લસણ સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એંસી રૂપિયા. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એક રૂપિયો. મરચાં સૂકા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયા. ધાણા એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પચાસ. વરિયાળી નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. મેથી નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાવન. રજકો નવ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ દસ હજાર બસો. ગુવારગમ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પંચોતેર. જુવાર સફેદ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પચાસ. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો છત્રીસ. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો નવ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકવીસ રૂપિયા. મગફળી એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું. કપાસ એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અડતાલીસ. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
એરંડા એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. શેણ્યા સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. શેણ્યા સફેદ નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એક્યાસી રૂપિયા. અડદ આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. તુવેર નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. સોળી છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સોતેર. સોયાબીન સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છવ્વીસ રૂપિયા. મગ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અગિયાર. મેથી સાતસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકોતેર. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન. ડુંગળી લાલ એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. ડુંગળી સફેદ એકસો ને એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એક રૂપિયો. મરચાં સૂકા છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને એક રૂપિયો. તલ સફેદ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એક. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો છત્રીસ. મકાઈ બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકોતેર. બાજરો ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકવીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છાસઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોરાણું રૂપિયા. મગફળી આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. મગફળી છાસઠ નંબર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ રૂપિયા. કપાસ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકત્રીસ. જીરું બે હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકતાલીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.